હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાલ મરચાની ચટણી. એકને એક ચટણી ખાઈને કંટાળી ગયા હોય તો ફ્રેન્ડ્સ, આજે આપણે એવી નવી જ રીતના ચટણી બનાવવાના છીએ કે ક્યારેક શાક ખાઈને કંટાળી ગયા હોય તો ચટણી સાથે પણ તમે ખાઈ શકો અને ફરી પાછું ખાંડ નહીં પણ ગોળનો ઉપયોગ કરીને, આચાર મસાલાનો ઉપયોગ કરીને એટલી ટેસ્ટી ચટણી બનાવવાના છીએ. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતે બનાવી. લાલ મરચાંની ચટણી બનાવવા માટે અહીંયા આપણે 250 ગ્રામ મરચાં લઈ અને તેને ધોઈ અને એકદમ સરસ કોરા કરી લીધા છે. મરચાંની પસંદગી કેવી કરવી તો એકદમ સરસ કડક કરવી, ભલે આ સાઈડથી થોડુંક ગ્રીન જેવું હોય પણ મરચું એકદમ કડક લેવાનું, જેથી કરીને આપણે કાયમી સાચવવાની વસ્તુ હોય તે બગડે નહીં. અને આ જ રીતે તેને કટ કરી લેવાનું, વચ્ચેથી બિયાનો ભાગ કાઢી નાખવાનો અને બધું જ કટ કરી લેવાનું. અહીંયા આમ તમે જોશો તો આ બિયાનો ભાગ હોય તેને આ જ રીતના કાઢી અને બધું નાનું નાનું કટિંગ કરી લેશું. એકદમ રફલી ચોપ જ કરી લેવાના છે, કારણ કે આને આપણે મિક્સર જાર લઈ અને થોડા થોડા પીસવાના પણ છે. આ જ રીતના હું બધા જ રફલી ચોપ કરી લઈશ. અહીંયા આપણે બધા જ આ રીતના રફલી ચોપ કરી લીધા છે, તેને એક નાના મિક્સર જારમાં લઈ લેશું. મિક્સર જારમાં લઈને અને ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડીક દરદરી એવી જ કરશું. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આ રીતે આપણે દરદરી પીસી લીધી છે. હવે આપણે થોડું તેલ મૂકીશું. અહીંયા આપણે એક પેન લઈ અને 3 ટેબલ સ્પૂન સિંગ તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં હાફ ટી સ્પૂન આખું જીરું લેશું. જીરુંને થવા દેશું. જીરું એકદમ સરસ થઈ જાય એટલે 5 ટીસ્પૂન હિંગ લઈ લેશું અને તેમાં લઈ લેશું આપણે બનાવેલી મરચાંની પેસ્ટ. અહીંયા આપણે બધા જ મરચાંની પેસ્ટ લઈ લીધા પછી તેમાં લઈ લેવાનું છે નિમક. અહીંયા નમકનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, 1 ટીસ્પૂન લેશું, કારણ કે આખા વર્ષની વસ્તુ સ્ટોર કરવાની હોય તેમાં નમકનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું, જેથી કરીને પ્રિઝર્વેટિવનું કામ કરે અને બગડે નહીં. તેમાં જ આપણે લઈ લેશું થોડીક હળદર, 5 ટીસ્પૂન હળદર પાવડર લઈ લેશું અને બધું જ એકદમ સરસ તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાતડી લેશું. અત્યારે મરચાંની સિઝન ખૂબ જ છે, એટલા સરસ મરચાં આવે એટલે આપણે લગભગ માર્કેટમાં જઈ તો આપણને ઈચ્છા થઈ જાય મરચાં લેવાની. મરચાં લેવાની ઈચ્છા તો થઈ જાય, પણ કાંઈક નવું નવું બનાવીને દઈએ તો બધાને ભાવે. તો અત્યારે આપણે દર વખતે લગભગ લાલ મરચાંની ચટણી કરતા હોઈએ, આપણે પણ આપણી ચેનલમાં એટલે કે ગામઠી કિચનમાં મરચાંની ચટણીના 2-3 વિડીયો મૂકેલા જ છે, પણ તેમાં ખાંડનો ઉપયોગ કરી અને આપણે ચટણી બનાવેલી છે. અત્યારે આપણે ગોળનો ઉપયોગ કરી અને મસ્ત ટેસ્ટી ચટણી બનાવશું, જેથી કરીને કંઈક નવું થાય, બધાને ભાવે. ગોળ હોય તો હેલ્થ વાઇઝ પણ ખૂબ જ સારો, એટલે આપણે કંઈક નવું નવું કરતા રહીએ તો બધાને મજા આવે. અહીંયા આપણી ચટણીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો, જેથી કરીને મરચાંનો કાચો ટેસ્ટ ના આવે. અને એક નવો ટેસ્ટ દેવા માટે અત્યારે આપણે આચાર મસાલો લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો આપણે ખાટી કેરીમાં જે ઇન્સ્ટન્ટ મસાલો આવે છે એમાં ગુંદા આ તે બધામાં યુઝ કરી શકીએ તે કોઈ પણ બ્રાન્ડનો આપણે ખાટી કેરીનો કે ખાટો આચાર મસાલો લેવાનો છે, જેથી કરીને એકદમ મસ્ત ટેસ્ટ આવશે. અહીંયા આપણે લઈ લેશું 2 ટેબલ સ્પૂન અને તેમાં બધું જ હોય, હળદર પાવડર, લાલ મરચું પાવડર, એટલે લાલ મરચું પાવડરથી કલર પણ એકદમ સરસ આવશે અને એકદમ મસ્ત ટેસ્ટ આવશે. તેને આપણે મિક્સ કરી દઈએ. એકદમ આચાર મસાલો આવે એટલે મસ્ત સ્મેલ આવે. અને તેમાં જ આપણે હવે લઈ લેવાનો છે 2 ટેબલ સ્પૂન ગોળ. આખી આખી ભરી અને 2 ટેબલ સ્પૂન ગોળ લેવાનો છે, જેથી કરીને એકદમ આપણી ચટણી લચકા પડતી થઈ જશે અને ટેસ્ટી પણ ખૂબ જ સરસ લાગશે. ગોળને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો. ગોળ આવશે એટલે પણ આપણા ચટણીનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જશે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે ગોળ ને બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું, એટલે કેટલો સરસ આપણે ચટણીનો કલર આવ્યો છે. થોડીક વાર ચલાવશું એટલે ફરી પાછું બધું જ તેલ છૂટું પડી જશે અને ઠંડુ થઈ જશે એટલે એકદમ આપણી ચટણી ઘટ એવી થઈ જશે. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, પેનમાં ચોટતું પણ નથી અને એકદમ સરસ બધું જ ભેગું થવા માંડે. આ જ રીતના ઘટ થાય એટલે આપણે ફ્લેમને બંધ કરી દેવાની છે અને ફરી પાછું થોડુંક ઠંડુ થશે એટલે ચટણી ફરી પાછી થોડીક ઘટ થશે, કારણ કે આપણે ગોળનો ઉપયોગ કરેલો છે. અહીંયા આપણે ફ્લેમને બંધ કરી દઈએ. અહીંયા લાલ મરચાંની સુપર ટેસ્ટી એવી આપણી ચટણી તૈયાર છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવી આપણી ચટણી છે. તમે પણ ચોક્કસ ટ્રાય કરજો અને કમેન્ટ તો ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.